ગુજરાતવાસીઓ હાલ વિચિત્ર હવામાનનો અનુભવ કરી રહ્યા છે. રાજ્યમાં હાલ બેવડી ઋતુનો માહોલ જામ્યો છે, જેમાં વહેલી સવારે ગુલાબી ઠંડી અને બપોરે આકરો તડકો પડી રહ્યો છે. આ દરમિયાન ભારતીય હવામાન વિભાગ તરફથી એક મહત્વની આગાહી સામે આવી છે. આગામી દિવસોમાં દેશમાં એક પછી એક એમ કુલ દશાંશ ત્રણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની ભીતિ સેવાઈ રહી છે, જેની સીધી અસર ગુજરાતના વાતાવરણ પર પડી શકે છે. ખાસ કરીને વીસ જાન્યુઆરી બાદ વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે, જેને પગલે ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સામાન્ય કમોસમી વરસાદ અથવા માવઠું થવાના સંકેત મળી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી એક સપ્તાહ દરમિયાન ઉત્તર ભારતમાં ત્રણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના કારણે જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના પશ્ચિમી હિમાલય વિસ્તારમાં ભારે વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે. પહાડો પર થતી આ હિમવર્ષાની અસર મેદાની વિસ્તારોમાં પણ વર્તાશે. ઉત્તર પશ્ચિમી ઠંડા પવનો ફૂંકાવાનું શરૂ થતાં ગુજરાતમાં પણ ઠંડીનું જોર વધશે. જો કે હાલ પૂરતું રાજ્યમાં કોઈ મોટા વાવાઝોડા કે ભારે વરસાદની શક્યતા નહીવત છે, પરંતુ વાદળછાયું વાતાવરણ અને છૂટોછવાયો વરસાદ ખેડૂતોની ચિંતા વધારી શકે છે. તાપમાનના આંકડા અને સ્વાસ્થ્ય ચેતવણી. હાલના તાપમાનની વાત કરીએ તો આગામી દિવસોમાં લઘુત્તમ તાપમાન ચૌદમી દશાંશ એક પાંચ ડિગ્રી અને મહત્તમ તાપમાન ત્રીસમી બત્રીસ ડિગ્રી આસપાસ રહેવાનું અનુમાન છે. ઠંડી, ગરમી અને સંભવિત વરસાદના આ મિશ્ર વાતાવરણને કારણે લોકોમાં વાયરલ ઇન્ફેક્શનના કેસો વધવાની શક્યતા છે, તેથી નાગરિકોને સ્વાસ્થ્ય સંભાળવાની સલાહ આપવામાં આવે છે. બીજી તરફ રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત છે. કચ્છનું નલિયા આજે દશાંશ એક શૂન્ય દશાંશ આઠ ડિગ્રી તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુગાર શહેર નોંધાયું હતું. આ ઉપરાંત સૌરાષ્ટ્ર કચ્છના અન્ય શહેરોમાં પણ તાપમાનનો પારો ગગડ્યો છે. પોરબંદરમાં દશાંશ એક એક ડિગ્રી, અમરેલીમાં દશાંશ એક એક દશાંશ છ ડિગ્રી અને ઉત્તર ગુજરાતના ડીસામાં દશાંશ એક એક દશાંશ નવ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આમ આગામી સપ્તાહ ગુજરાતના હવામાન માટે ઘણું ઉતાર ચઢાવવાળું બની રહેવાની શક્યતા છે.